અટલાદરા વિસ્તારમાં છેલ્લા બે મહિનાથી ગાંજો વેચતા બે આરોપીઓને અટલાદરા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે મધ્યપ્રદેશના ગાંજાના વેપારીની શોધખોળ શરૂ કરી છે. અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે સમયે ડ્રગ્સની માહિતી મળી હતી. અટલાદરા વીએમસી હાઉસિંગના મકાનના આગળના ભાગે રોડ પર કૃણાલ કામલેનો મિત્ર હેતરાજ બારિયા ગાંજાનું વેચાણ કરે છે, જે અંગે પીઆઈ એમ કે ગુર્જરની સૂચના મુજબ પોલીસ જવાન અલયભાઈ તથા અન્યને પંચોને સાથે રાખી પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા કૃણાલ ગણપતિભાઈ કામલે તથા હેતરાજ કલ્યાણસિંહ બારિયા મળી આવ્યા હતા. પોલીસે તેઓની પાસેથી બે કિલો ગાંજો, જેની કિંમત રૂપિયા વીસ હજાર થાય છે, જે કબજે કર્યો હતો. પોલીસે તેઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે છેલ્લા બે મહિનાથી ગાંજાનો ધંધો કરીએ છીએ, ગાંજાનો જથ્થો મધ્યપ્રદેશથી લાવીએ છીએ. પોલીસે મોપેડ, મોબાઈલ, રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા ત્રેસઠ હજાર બસો ત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈકાલે અ, અટલાદરા પોલીસને અ, માહિતી મળેલ કે વીએમસી હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરે છે, એવી બાતમી આધારે અટલાદરા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં અ, એક કુણાલ અને હેતરાજ બે નામના બે વ્યક્તિઓ અ, એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરતા મળી આવેલ અને તેઓને અ, વિરુદ્ધમાં અ, અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુ રાખવામાં આવેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.